ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક અને આ બેઠક પર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે, પરંતુ નર્મદામાં ચૈતર વસાવાને પ્રવેશવાની મનાઈ હોવાથી તેમના પ્રચારની જવાબદારી ઉપાડી લીધી છે તેમની બંને પત્નીઓએ અને ઝંપલાવ્યું છે ચૂંટણી મેદાનમાં. ગુજરાતની 26 લોકસભા બેઠક, આ 26એ 26 બેઠક પર જીતની હેટ્રિક અને 5 લાખથી વધુ લીડનો સંકલ્પ લીધો છે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે. તો તેમના આ સંકલ્પ રથને રોકવા માટે ઇન્ડિયા ગઠબંધને ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને મેદાને ઉતાર્યા છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો મોટો ચહેરો અને ચૈતર વસાવાને જીતાડવા માટે અને તેમના કામને મતદારો સુધી પહોંચાડવા માટે મેદાનમાં ઉતરી ચૂક્યા છે બાયકુ અને ધાકલી, એટલે કે તેમની બંને પત્નીઓ વર્ષા વસાવા અને શકુંતલા વસાવા. આ બંને મેડમજી સવારથી ઘરના કામમાં જોતરાયેલા હોય છે, તો ત્યારબાદ ખેતીકામ અને ત્યાર પછી જોતરાઈ જાય છે ચૂંટણી પ્રચારમાં. ઘરે ઘરે જઈ પોતાના પતિ ચૈતર વસાવાના કામોને મતદારો સુધી પહોંચાડે છે, તો સાથે જ પોતાના વિસ્તારમાં લગ્ન પ્રસંગ હોય કે મરણ પ્રસંગ, દરેક સામાજિક પ્રસંગોમાં પણ હોય છે તેઓની અચૂક હાજરી. શકુંતલા વસાવા નર્મદા જિલ્લા પંચાયતના 2 ટર્મથી સભ્ય પણ છે. હવે આ મેડમજી કેમ મેદાનમાં ઉતર્યા? તો ચૈતર વસાવા પર વનકર્મીને માર મારવાના કેસ અંતર્ગત નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે, જેથી તેઓ ભરૂચ લોકસભામાં આવતા 2 તાલુકા ડેડિયાપાડા અને સાગબારામાં પ્રવેશ કરી ચૂંટણી પ્રચાર કરી શકતા નથી અને આથી જ તેમની બંને અર્ધાંગિનીઓ તેમની આ જવાબદારી હોશે હોશે નિભાવી રહી છે. ત્યારે ચૂંટણી મેદાનમાં આ મેડમજીઓ કેવી રીતે કરી રહ્યા છે પ્રચાર અને શું છે તેમના સંકલ્પ, ચાલો જાણીએ તેમની પાસેથી જ.
તો વર્ષાબેન, ચૈતરભાઈ વસાવા જે ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે, તો ચૈતરભાઈ વસાવાની ગેરહાજરીમાં તમે કઈ રીતે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે અને લોકસંપર્ક કઈ રીતે કરી રહ્યા છે?
નમસ્કાર. હવે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે ચૈતરભાઈને, ત્યારે અમે નર્મદા જિલ્લામાં દરેક પ્રસંગો, લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, એ અમે શકુંતલાબેન સાથે અમે સંભાળી રહેલા છે અને દરેક ગામડામાં અમે જઈએ છીએ ત્યાં અમને લોકોનો સારો પ્રતિસાદ મળે છે. લોકો અમને સામેથી મળવા માટે આવે છે અને કહે છે કે ભલે અત્યારે તડીપારમાં છે, પણ અમે બધા ચૈતરભાઈને સમર્થન કરીશું અને લોકસભામાં એમને જીતાડીશું.
ખાસ કરીને વાત કરીએ તો ચૈતર વસાવા છેલ્લા 45 દિવસ જેલમાં રહ્યા અને છેલ્લા કેટલા દિવસથી તમારા ઘરે પણ નથી આવી શકતા, તો પરિવારજનોનો કેટલી તકલીફ પડી રહી છે, સાથે સાથે મતદારોને પણ કેટલી તકલીફ પડી રહી છે?
હવે આ દિવાળી પહેલાં આ બધું થયું હતું. હવે લોકોએ પણ અમારા ગામમાં દિવાળીનો તહેવાર પણ નથી વાળ્યો અને હવે આ ખૂબ મોટો તહેવાર છે, હોળીનો તહેવાર. તો હોળીનો તહેવાર છે છતાં પણ એમને જામીન નથી આપવામાં આવ્યા. ધારાસભ્ય પોતે અહીંયા હોળીના તહેવારમાં ઘરે અહીંયા પણ બને છે, છતાં પણ એમને જામીન આપવામાં નથી આવી. એટલે આ રાજકીય ષડયંત્રો છે અને નર્મદા જિલ્લામાં નથી આવતા એટલે લોકોમાં ઘણી નારાજગી જોવા મળે છે. લોકો ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા છે કે ધારાસભ્ય ક્યારે આવશે નર્મદા જિલ્લામાં, પણ આ એક રાજકીય ષડયંત્ર છે, એમાં રાજકીય હાથો હોય છે એટલે જામીન આપવામાં નથી આવ્યા અને અરજી રદ કરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરીએ તો ચૈતર વસાવાના બીજા જે ધર્મપત્ની છે તેઓ નર્મદા જિલ્લા પંચાયતના સદસ્ય પણ છે. નર્મદા જિલ્લા પંચાયતમાં તેઓ 2 ટર્મથી સતત જિલ્લા પંચાયતમાં ચૂંટાતા આવ્યા છે. તેઓ સાથે પણ વાત કરીશું. શકુંતલાબેન, જિલ્લા પંચાયત જે નવા ગામ છે તે વિસ્તારમાં તમારો કેવો પ્રતિસાદ છે અને આમ આદમી પાર્ટીને કઈ ટાઈપનો લોકસંપર્ક અને કઈ રીતે તમે કરી રહ્યા છો?
હા, અમે બે ટર્મથી નવાગામ જિલ્લા પંચાયતમાં વિજેતા બનેલા છે અને લોકોના વિકાસના કામો પણ અમે કરેલા છે. અને હાલ ચૈતરભાઈ લોકસભાના ઉમેદવાર બની રહ્યા છે ત્યારે એમને પણ સારા એવા મતો લોકો મેળવી આપશે એવી અમને આશા છે. અને વિધાનસભામાં જ્યારે ચૂંટાયા હતા ત્યારે પણ એમને 1 લાખથી પણ વધુ મતો મેળવ્યા હતા અને લોકસભામાં પણ એ લોકોનો સાથ સહકાર અને અમને અમારા સમર્થનમાં છે લોકો અને સારા વોટથી જીતશે એવી અમને આશા.
વર્ષાબેન, ખાસ વાત કરીએ તો જે ભરૂચ લોકસભાના જે ભાજપના ઉમેદવાર છે મનસુખ વસાવા જે છે તે બોગજ ગામમાં એમની સાસરી છે અને બોગજ ગામ ચૈતર વસાવાનું પણ છે. તો બોગજ ગામમાં અને ખાસ કરીને આ મત વિસ્તારમાં મનસુખ વસાવાના પણ ઘણા સગા સંબંધીઓ છે, તો બેની વચ્ચે કેવો જંગ રહેશે?
હવે મનસુખભાઈ અમારા ગામના જ જમાઈ છે, અમારા પરિવારના જ છે, અમારા મામા જ થાય છે. હવે આ ભરૂચ લોકસભામાં જ્યારે ચૈતરભાઈ પણ ઉમેદવાર છે અને 6 ટર્મથી મનસુખભાઈ પણ ઉમેદવાર છે, પણ હવે 30 વર્ષથી આ વિસ્તાર આદિવાસી વિસ્તારમાં કોઈ અમને વિકાસ દેખાતો નથી, એટલે 6 ટર્મથી સાંસદ છે, પણ આ વખતે નવા ઉમેદવાર ચૈતરભાઈ પણ છે, એટલે અમે આ વખતે ભાજપ સામે ટક્કર લઈશું. અને આ આદિવાસી વિસ્તારમાં મનસુખભાઈ થોડા દિવસ પહેલાં ડુંગર વિસ્તાર પટ્ટામાં ઉદ્ઘાટન કર્યું છે. તે ચોપડી, નામગીર અને ગીચડ આ 3 ગામો આવે છે કે સુલપાણેશ્વર સફારી તરીકે લોકોને મિટિંગ છે એવી રીતે બોલાવવામાં આવ્યા હતા અને આવી રીતે ઉદ્ઘાટન કર્યું છે. એટલે આદિવાસી લોકોને આ એક વિસ્થાપિત કરવાનું કામ મનસુખભાઈએ કર્યું છે, એટલે આદિવાસી લોકો જાગૃત થઈ ગયા છે. જ્યારે અમે ચોપડી ગામમાં ગયા હતા, સપડુસા પરિવારનો કાર્યક્રમ હતો, ત્યાં અમને લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને અમને ફરિયાદ કરી છે કે મનસુખભાઈએ લોકોને ખોટી રીતે ત્યાં બોલાવીને ઉદ્ઘાટન કર્યું છે, એટલે અમે મનસુખભાઈનો વિરોધ કર્યો છે, એવી રીતે લોકો દ્વારા અમને જાણ કરવામાં આવી હતી.
ખાસ કરીને આપને લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારમાં ભાજપે વિકાસ નથી કર્યો અને આદિવાસી મત બેંક હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટી તરફ વળી રહી છે કે આમ આદમી પાર્ટીની જગ્યાએ ભાજપ તરફ વળશે, આપને કેવું લાગી રહ્યું છે?
હવે લોકોને પણ દેખાય છે, ભાજપની સરકાર હતી 30 વર્ષથી તો કંઈ વિકાસ કર્યો નથી. અમારા આદિવાસી વિસ્તારોમાં પણ ઘણા રસ્તાઓ અને અમુક શાળાઓમાં શિક્ષકો નથી અને અમુક અમારા સ્ટુડન્ટોને સ્કોલરશીપ ને એવું બધું નહોતું મળ્યું. એના માટે ધારાસભ્ય ચૈતરભાઈએ અવાજ ઉઠાવ્યો હતો, તેમાં અમે સફળ રહ્યા છે. એટલે અમને વિશ્વાસ છે લોકો પર પણ કે લોકો અમને સાથ સહકાર આપશે.
ભરૂચ લોકસભા બેઠક જે છે એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેની વચ્ચે ગઠબંધન થયું છે અને ખાસ વાત કરીએ તો સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અને મુમતાજ પટેલની નારાજગી નજરે પડી રહી છે. તો ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલને મનાવવાના આપના તરફથી કે આપની પાર્ટી તરફથી શું પ્રયાસો થઈ રહ્યા છે અને આગામી દિવસમાં એ લોકો કોંગ્રેસના તમામે તમામ જે હોદ્દેદારો છે તે આમ આદમી પાર્ટીને મદદ કરશે કે કેમ?
હવે કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે ફૈઝલભાઈ અને મુમતાજબેને ભલે નારાજગી અનુભવી છે, પણ જતા દિવસોમાં અમે એમની પણ મુલાકાત લઈશું અને અમને સમર્થન કરશે એવો અમને વિશ્વાસ છે.
વર્ષાબેન, ખાસ ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ લોકસભા બેઠકમાં 7 વિધાનસભા આવેલી છે. 7 વિધાનસભા પૈકી 6 વિધાનસભા ભાજપ પાસે છે, એક આમ આદમી પાર્ટી એટલે ચૈતરભાઈ પાસે છે. તો 6 વિધાનસભામાં તમારો પ્રચાર કઈ ટાઈપનો હાલ ચાલી રહ્યો છે?
હવે લોકસભામાં 7 વિધાનસભા આવે છે, તેમાં ડેડિયાપાડા વિધાનસભા અમારી પાસે છે, 6 વિધાનસભા ભાજપ પાસે છે. પરંતુ અત્યારે અમારી જે 21 દિવસની સ્વાભિમાન યાત્રા હતી એમાં પણ લોકોએ અમને ઘણો સાથ સહકાર આપ્યો છે. લોકો હજારોની સંખ્યામાં સમર્થનમાં જોડાતા હતા અને સારો પ્રતિભાવ આપ્યો છે અને ચૈતરભાઈને જીતાડવાની પણ સંમતિ આપી છે.
મેડમજીઓ મેદાનમાં ઉતરી ચૂક્યા છે, પરંતુ રાજકારણમાં મહિલાઓને કેવા પડકારો હોય છે અને રાજનીતિમાં આવ્યા બાદ ખરેખર મહિલાઓને કામ કરવાની સત્તા અને સ્વતંત્રતા હોય છે કે કેમ, આ અંગે શું માને છે મહિલા મતદારો, ચાલો સાંભળીએ તેમની પાસેથી જ.
બેન, સૌથી પહેલાં તો એ કહો કે વ્યક્તિગત રીતે તમે શું માનો છો? પહેલાં તો એ કહો કે રાજનીતિમાં મહિલાઓને સ્થાન મળે છે કે નથી મળતું?
नहीं मिलता है सर। हाँ, नहीं मिलता है क्योंकि इक्वालिटी उतनी मिल ही नहीं रही है। जितना जेंट्स को मिल रहा है उतनी इक्वालिटी लेडीज़ को नहीं मिल रही है अभी। इसीलिए रिसेंटली ये टॉपिक चला है महिला सशक्तिकरण का, जो मोदी जी ने, अपने प्रधानमंत्री ने वो अभी चलाया है कि अगर जो भी साथ चलेंगे, हम जो भी साथ चलेंगे वो महिला को लेके ही साथ में चलेंगे। तो अभी ये टॉपिक पे भी अभी ज़्यादा ही बात चल रही है। तो यही सेम बोलना है कि जो भी चीज़ है वो लेडीज़ और जेंट्स में सेम इक्वालिटी होनी चाहिए।
રાજનીતિમાં મહિલાઓને આગળ લાવવાની વાત હોય છે તો લાગે છે ખરું કે પોલિટિકલ પાર્ટીઝ મહિલાઓને પ્રિફર કરતી હોય ટિકિટ આપવામાં? હાલમાં ઇલેક્શન પણ છે.
ટિકિટની બાબતે હું એવું કહીશ કે મહિલાઓને જે મળવી જોઈએ એ ટિકિટ તો મળતી તો નથી જ સર, અને ક્યાંક ને ક્યાંક મહિલાઓને એ સ્થાન નથી આપવામાં આવી રહ્યું. તો એવી આપણે વિનંતી કરીએ કે મહિલાઓનો જે ખરેખર એમ્પાવરમેન્ટ છે એ એમને રજૂ કરવામાં આવે. ટિકિટ આપીશું તો એમનામાં જેટલી શક્તિ છે એ આપણે સારી રીતે જાણી શકીશું, સારી રીતે દેશ પણ ચલાવી શકશે.
તમને શું લાગે છે? પહેલાં તો એ કહો કે રાજનીતિમાં મહિલાઓને સ્થાન મળે છે કે નથી મળતું? નથી મળતું તો કારણ શું છે? તમારા મહિલા કીધું કે તમારા મિત્રએ કે કામ થઈ રહ્યું છે, પણ લાગે છે કે આગળ જઈને વધવાનું કે પછી પરિસ્થિતિની એની એ જ રહેવાની?
જો મહિલાને સીટ મળે તો સ્વાભાવિક છે કે મહિલાને સીટ મળશે તો એ દરેક ક્ષેત્રમાં આગળ વધવાની છે. જો અમારી જ વાત કરીએ, જો શિક્ષક છે, અત્યારે મહિલા શિક્ષક છે, એ ધારે તો અત્યારે એના વિદ્યાર્થીઓને, અને વિદ્યાર્થીઓમાં છોકરો પણ હોય ને છોકરી પણ હોય, અને છોકરી પણ આગળ વધવાની જ છે. કેમ કે અત્યારે દરેક જે જનરેશન પ્રમાણે વાત કરીએ તો છોકરાઓ કરતાં છોકરીઓ વધારે હોશિયાર છે. છોકરાઓ તો છે જ હોશિયાર, પણ છોકરીઓ વધારે છે. અને જો છોકરીઓની પાછળ મહેનત કરવામાં આવે, છોકરીઓ મહિલાની પાછળ જો વધારે મહેનત કરવામાં આવશે તો મહિલા આપણા રાષ્ટ્રનો વિકાસમાં પણ વધારે મહત્ત્વ ફાળો આપશે.
गुजरात की 26 सीटें हैं, उसमें से 2 प्रोवाइड की गई हैं। और सर अगर हम बात करें महिलाओं की तो महिलाओं को राजनीतिक में इन्वॉल्व नहीं किया जा रहा है। अगर उन्हें इन्वॉल्व किया जाता है, जैसे कि हम इंडिया को देखते हैं एग्रीकल्चर कंट्री है, और एग्रीकल्चर कंट्री तो है, बट ये इंडिया में अगर हम देखें तो ये अर्बन एरिया भी है, रूरल एंड अर्बन। तो जो गांव में है उन महिलाओं को इतना सुविधाएं नहीं मिल रही हैं और ना ही उन्हें कामकाज कुछ मिल रहा है। हम अगर शहर में हैं तो महिलाएं किसी तरह से अभी अपना रोज़गार चला सकती हैं, और लोग जब गांव में हैं वो अपना रोज़गार नहीं चला पा रहे, अपना परिवार भी अच्छे से नहीं चला पा रहे। अगर हम महिलाओं को सीट देते हैं तो हो सकता है कि महिलाएं या हो क्या सही बात है कि महिलाएं महिलाओं का दर्द समझ सकती हैं और वो उनके लिए कुछ कर सकती हैं। और ये अगर महिलाएं उभर कर सामने आएंगी तो मेरे ख्याल से देश का ज़्यादा विकास हो सकता है।
હાલ જે ઘણી જગ્યાએ એવું જોવા મળતું હોય કે પંચાયત લઈ લો, નગરપાલિકા લઈ લો, સરપંચ લઈ લો, મહિલા સરપંચ બની જાય, એને બેસાડી દેવામાં આવે સરપંચ તરીકે, ખુરશીમાં સત્તા આપવામાં આવે, પણ ખરેખર સત્તા એના હાથમાં હોય છે કે પછી બીજું જ કોઈ ગાડી હંકારતું હોય છે?
એમના હાથમાં નથી હોતી સત્તા. બીજા કોઈ જ, મતલબ કે એમના ફેમિલી મેમ્બર જે હેડ કહેવાય છે, જે કરતા હોય છે, તે જ હંમેશા એ બધું સંચાલન કરે છે. પણ એના માટે હું એવું કહેવા માગું છું કે એમાં થોડોક કંઈક અંશે વાંક વુમનનો પણ છે, કેમ કે એમણે પણ એમનું પોતાનું સ્ટેન્ડ લેવું જોઈએ, તો જ ક્યારેક જઈને પોલિટિકલ પાર્ટીઝ પણ એવું વિચારશે કે yes, they are doing and we should give them right, હે ને? તો એના માટે એવું વિચારાય કે પહેલાં લેડીઝ જે વુમન છે એમણે જ પોતાનો સ્ટેન્ડ લેવું પડશે, પરિવારમાં પણ અને ત્યાં જ્યાં એ લોકો સ્થાન લઈ ચૂક્યા છે. તો એના માટે હું એવું કહેવા માગું છું કે પોલિટિકલ પાર્ટીઝ એટલા માટે કદાચ ક્યાંક એવું વિચારે છે કે એ લોકો એમના સ્ટેન્ડ નથી લઈ રહ્યા, એટલે જ કદાચ એ લોકો પાછળ છે એવું માનવામાં આવે છે.
મેડમ, એ કહો કે માની લો કે એકવાર આપણે રાજનીતિમાં મહિલાઓને મોકલી દીધી, ટિકિટ મળી ગઈ, જીતી પણ જાય છે, પણ જીત્યા પછી જે પ્રશ્નો અને જે વાત હોય છે મહિલાઓની એ પ્રોપરલી પ્રેઝન્ટ કરી શકે છે મહિલાઓ કે નથી થતી? તમને શું લાગે છે?
એ પહેલાંથી જ નથી થતી સર, કેમ કે અત્યાર સુધી આપણે મહિલાઓની વાત કરીએ તો આપણું દેશ જે છે એ રાજનીતિમાં જે મેમ્બરશીપમાં માટે કહેવાય છે કે જે ઓરતો પાર્ટિસિપેટ કરે છે, ફિમેલ્સ, તો એમાં હજી આપણું ભારત જે છે એ 20મું સ્થાન ઉપર છે. ઓકે, જેમ કે રાજ્યસભામાં 5 જ પર્સન્ટ મહિલાઓનો પર્સન્ટ એટલે પાર્ટિસિપન્ટ્સ હોય છે અને વિધાનસભામાં 10% જ હોય છે. અત્યાર સુધી એવું જ આપણને જોઈ રહેવાનું મળે છે. તો જે જેન્યુઇન રીઝન છે, અત્યાર સુધી આપણે વિચારીએ છીએ ખરા, પણ એવું થતું નથી.
એકચ્યુઅલી અત્યારે જેમ કે ગ્રામ પંચાયતમાં છે, જિલ્લા પંચાયતમાં છે, બધી જગ્યાએ લેડીઝો માટે આરક્ષિત જગ્યાઓ મૂકવામાં આવી છે. તો જેમ કે ગ્રામ લેવલે કદાચ સરપંચમાં લેડીઝો આવી જતી હોય છે, પણ લેડીઝો જોડે આમ ખાલી લીગલી દેખવા માટે જ જે કંઈ બી એમને પાવર આપ્યા હોય, પણ એ બધું પાવરનો યુઝ તો જે પાછળ માણસો હોય ને એ જ કરતા હોય છે. એનો જે પાવર હોય એ પોતે યુઝ નહીં કરી શકતી અને એને દબાવવામાં આવે છે, એવું બધું થતું હોય છે અને બધાના દબાણમાં આવીને કંઈ પણ કામ કરતી હોય છે, એવું થાય છે.
તમને શું લાગે છે બેન કે હાલ જે પરિસ્થિતિ છે, ઇલેક્શન પણ આવે છે, ટિકિટો આપવાની પણ વાત થઈ રહી છે અને હવે તો ઇલેક્શન ખૂબ નજીક છે, લાગે છે કે મહિલાઓને પ્રોપરલી જસ્ટિફાય કરવામાં આવે છે રાજનીતિમાં અને સત્તા જો મળી જાય તો એ પ્રોપરલી એ લોકોને જવાબદારી પણ યોગ્ય અથવા તો સ્વતંત્રતા પરિવારમાંથી હોય અથવા તો રાજકીય પક્ષની પણ વાત કરું તો એ લોકો પ્રોપર કામ કરવાની સત્તા આપતા હોય છે ખરા?
ના, આમાં તો મને લાગે છે ત્યાં સુધી તો ખાલી પેપર વર્કમાં જ બતાવવામાં આવે છે, કારણ કે અત્યારે જો આવી અમે ભણાવીએ છીએ એમાં એક નિબંધ પણ આવે છે કે નારી તું નારાયણી. ખરેખર હંમેશા નારીનું વર્ચસ્વ વધારે હોવું જોઈએ, માત્ર પેપર વર્ક સુધી ના હોવું જોઈએ. કારણ કે નારીને જો તમે એને છૂટ આપવામાં આવશે નારીને, તો નારી આપણા દેશનો વિકાસ પણ, પ્રોગ્રેસ પણ ઝડપથી થઈ જશે, હું એવું માનું છું સર.
બહુ સરસ વાત કરી, તમે તો શિક્ષક છો કે એટલે પેપર પર હવે વાત આવી, શિક્ષક કે પ્રોપર વાત કરી મેડમે કે વાત આવે નિબંધોમાં આવે, કવિતાઓમાં આવે, પાઠમાં, પુસ્તકમાં આવે, પણ જ્યારે આમ પ્રેક્ટિકલી વાત આવે ત્યારે બધું ટાંટા ફીસ એવું લાગે છે?
હા, બરોબર છે. આ મેડમે કીધું એ પ્રમાણે જ્યારે કે ઓફિશિયલી કોઈ લેડીઝને સીટ મળે છે, પણ એના પાછળ કોઈ પણ જેન્ટ્સ છે એ જ કામ કરે છે. લેડીઝનું તો એક નામ બોલવામાં આવે છે કે આ બેન છે, આ પદ ઉપર આવ્યા છે, પણ પાછળનું જે વર્ક છે એના અન્ય સભ્યો જ કરે છે. એના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ કે વ્યવસ્થિત રીતે લેડીઝને એનું કામ મળી રહે.